જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો હેલ્પરના સિલેબસ પ્રમાણે બનાવેલા છે, જેમાં 150 વિડીયો બનાવેલા છે, જેની પીડીએફ પણ તમને ફ્રીમાં તમામે તમામ મળી જશે. એ માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને પણ તમામે તમામ પીડીએફ ફ્રીમાં મળી જાય, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જેમાં 7600+ એમસીક્યુ છે, જે ઘણો ફાયદો થશે. તો મિત્રો, ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. હવે મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર માટે ઉપયોગી કોમન એમસીક્યુ, બધા જ ટ્રેડના એમસીક્યુમાં સમાવેશ. જે કોમન ટ્રેડ જે એમસીક્યુ છે એમાં 14થી 15 માર્ક્સનું પૂછાય છે, જેમાં વાઇસ છે, હેમરના પ્રકારો, કોલ્ડ ચીઝલ છે, ફાઇલ છે, સ્ક્રૂ ડ્રાઈવર, હેક્સો વગેરે, પછી સ્ક્રૂ થ્રેડ છે, પછી ફાસ્ટનર છે, નટ બોલ્ટ છે, રિવેટ છે, ટેપ, ડાઈ, સિમ્પલ ફિટિંગ છે, ગ્રાઇન્ડિંગ છે, spanner, plier, screw driver, stud અને રિવેટિંગ, તમામે તમામ પ્રકારના જે છે એમસીક્યુ આ વિડીયોમાં આપણે સમાવેશ કરીશું, જેમાં બે ત્રણ ભાગ આપણે બનાવીશું, જેમાં 100+ એમસીક્યુ જે મોસ્ટ આઈએમપી હર એક્ઝામમાં પૂછાય છે, દરેક પરીક્ષામાં રિપીટ થતા હોય છે, તો એવા પ્રશ્નોનો આપણે આ વિડીયોમાં સમાવેશ કરેલો છે. ભાગ એકમાં 35 પ્રશ્નો છે, ભાગ 2, 3, 4 જે પ્રમાણે આપણે 100+ આઈએમપી પ્રશ્નોનો વિડીયો બનાવીશું, તો તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ હેલ્પફુલ થશે અને એ જ પ્રશ્ન પૂછાશે, તમને ચોક્કસ ફાયદો થશે એટલી ગેરંટી છે, આશા છે તમને, બરાબર? તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. GSRTC helper 2025 common એટલે કે બધા ટ્રેડના એમસીક્યુ. સેકન્ડ કટ ફાઇલનો સમાવેશ કયા પ્રકારની ફાઇલમાં થાય છે? ગ્રેડ, સાઇઝ, શેપ, સેક્શન. તો સેકન્ડ કટ જે છે એ ગ્રેડ ફાઇલમાં સમાવેશ થાય છે. ડબલ કટ ફાઇલનો ઉપયોગ ખાલી જગ્યા પર ફાઇલિંગ કરવા માટે થાય છે. હાર્ડબોર્ડ, પ્લાસ્ટિક, સ્ટીલ, લાકડું. તો સ્ટીલ ઉપર. રાસ્પ કટ ફાઇલનો ઉપયોગ નીચેનામાંથી પૈકી કયા મટીરિયલ પર થાય છે? Cast iron, brass, cast aluminium, લાકડું. તો લાકડા પર. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, વારે વારે પૂછાયેલા છે. ફાઇન ફિનિશિંગ આપવા માટે કયા પ્રકારની ફાઇલ વપરાય છે? Rough file, smooth file, busted file, second file. તો સ્મૂથ ફાઇલ, ઓપ્શન બી સાચો જવાબ છે. ડ્રિલિંગ કરેલા હોલમાં ફાઇલિંગ કરવા માટે નીચેનામાંથી પૈકી કઈ ફાઇલ વપરાય છે? Flat file, round file, half round file કે ટ્રાય એંગ્યુલર ફાઇલ? તો ઓપ્શન બી સાચો જવાબ છે. 500 ગ્રામ હેમરના હાથાની લંબાઈ આશરે કેટલી હોય છે? 250 એમએમ, 300 એમએમ, 325 એમએમ. તો ઉપરોક્ત તમામ. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, વારે વારે દરેક પરીક્ષામાં પૂછાયેલા છે. રિવેટના શેન્કને ટીપીને જોઈન્ટ કરવા માટે નીચેના પૈકી કઈ હેમરનો ઉપયોગ થાય છે? Ball peen hammer, cross pin hammer, straight pin hammer, soft hammer. તો તેનો સાચો જવાબ છે option A, ball peen hammer. Most IMP પ્રશ્નો છે મિત્રો, વારે વારે આ પ્રશ્નો પૂછાયેલા છે દરેક એક્ઝામમાં. સ્લેજ હેમર દાખલા તરીકે 3.5 કેજીના હાથાની લંબાઈ આશરે કેટલી હોય છે? 10 સેન્ટીમીટર, 20થી 40 સેન્ટીમીટર, 30થી 35 સેન્ટીમીટર, 60થી 90 સેન્ટીમીટર. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. ખાલી જગ્યાએ જનરલ પર્પઝ હેમર છે. Ball peen hammer, claw hammer, sledge hammer, cross pin hammer. તો ઓપ્શન એ સાચો જવાબ છે. બોલ પેન હેમર એ જનરલ પર્પઝ એટલે કે દરેક માટે ઉપયોગી છે. મેલેટ કયા પ્રકારના મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? હાર્ડવુડ, પ્લાસ્ટિક, કાસ્ટ સ્ટીલ કે એ બી બંને? તો તેનો સાચો જવાબ છે હાર્ડવુડ અને પ્લાસ્ટિક બંને, એટલે ઓપ્શન ડી સાચો જવાબ છે. હેમરને હેન્ડલ સાથે ફિટ કરવા માટે શું વપરાય છે? રાઉન્ડ પ્લગ, સ્ક્રૂ અથવા તો ખીલી, ફાચર કે નટબોલ્ટ? તો તેનો સાચો જવાબ છે ફાચર. સાધારણ વપરાશ માટે કઈ લંબાઈની હેક્સો વપરાય છે? 75 mm, 150 mm, 100 mm, 250 mm. તો તેનો સાચો જવાબ છે 250. હેક્સો બ્લેડની ટીથ ધાર વિનાના કેમ બને છે? કુલન્ટ વાપરવામાં ના આવે, પ્રેશરથી તેમજ વધારે ઝડપથી હેક્સો ચલાવવો, રિટર્ન સ્ટ્રોક દરમિયાન પ્રેશર હળવું ન કરવું કે ઉપરોક્ત તમામ? તો ઓપ્શન સાચો જવાબ ડી. એના પછી વાત કરીશું, પાતળી ટ્યુબને કાપવા માટે હેક્સો બ્લેડની કઈ પીચ સૌથી યોગ્ય? 0.8 mm, 1.1 mm, 1.4 mm, 1.8. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, 0.8 mm. સોલિડ બાર કટિંગ કરવા માટે હેક્સો બ્લેડની કઈ પીચ સૌથી યોગ્ય ગણાય? 0.8 mm, 1.1 mm, 1.4 mm, 1.8 mm. તો તેનો સાચો જવાબ છે 1.8 mm. આદર્શ હેક્સોઇંગ માટે નીચેના પૈકી કઈ બાબત સાચી છે? મટીરિયલ મુજબ બ્લેડની સાઇઝ પસંદ કરવી, વધારે પ્રેશર તથા ઝડપથી હેક્સોઇંગ ન કરવું, હેક્સોઇંગમાં ફોરવર્ડ દિશામાં પ્રેશર આપવું અને રિટર્ન દરમિયાન પ્રેશર રિલીઝ કરવું. ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. તો ઉપરોક્ત તમામ સાચા છે બધા જ. ચીપિંગ એટલે શું? હેમર વડે જોબ પર હેમરિંગ કરવું, ડ્રિલિંગ વખતે ઉપસાયેલા બરને દૂર કરવું, કોલ્ડ ચીઝલ અને હેમર વડે જોબ પર વધારાનું મટીરિયલ દૂર કરવું, જોબ પર ચીઝલ વડે વેધ કરવો. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. કોલ્ડ ચીઝલ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? Mild steel, aluminium, high carbon steel, તાંબુ. તો હાઈ કાર્બન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. મેટલ રાઉન્ડ બાર પર કીવે બનાવવા માટે કઈ ચીઝલ વપરાય છે? Flat chisel, round nose chisel, cross cut chisel કે એક પણ નહીં? તો તેનો સાચો જવાબ છે ક્રોસ કટ. કાસ્ટ આયર્ન માટેનો ચીપિંગ કટિંગ એંગલ કેટલો હોય છે? 60, 90, 55 કે 22.5? તો તેનો સાચો જવાબ છે 60 ડિગ્રી.
નેક્સ્ટ, ચીપિંગ માટે કઈ ચીઝલ વપરાય છે? Farmer hammer, cold flat chisel, mortised chisel કે ડાયમંડ પોઈન્ટ? તો તેનો સાચો જવાબ છે cold flat chisel. Mild steel માટે ચીપિંગનો કટિંગ એંગલ કેટલો હોય છે? 60, 90, 55 કે 22.5? તો તેનો સાચો જવાબ છે 55. ચીઝલનો કટિંગ એંગલ કઈ બાબત પર આધાર રાખે છે? ચીઝલની ધાતુ, ચીપિંગની ધાતુ, એ બી બંને કે વાઇસના પ્રકાર? તો એ બી બંને, સી સાચો જવાબ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આમાંથી મિત્રો ઘણા પ્રશ્નો પૂછાઈ જશે. ગ્રાઇન્ડર મશીન વડે નીચેના પૈકી કયું મટીરિયલ રિમૂવિંગ વર્ક કરી શકાય છે? શેપ અને સાઇઝમાં એક્યુરેટ ન હોય તેવું ફાઇન વર્ક, શેપ અને સાઇઝમાં એક્યુરેટ ન હોય તેવું રફ વર્ક, એ અને બી બંને, ઉપરના પૈકી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. નીચેના પૈકી કયા ટૂલને ગ્રાઇન્ડર વડે રીશાર્પનિંગ કરી શકાય છે? ચીઝલ, સ્ક્રાઇબર અને પંચ, ડ્રીલ અને કટિંગ ટૂલ, ઉપરોક્ત તમામ. તો તેનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામ. લાઇટ ડ્યુટી વર્ક માટે કયા પ્રકારનું ગ્રાઇન્ડિંગ મશીન વપરાય છે? Batch grinder, pedestal grinder, A B બંને, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, બેચ ગ્રાઇન્ડર. એના પછી બેચ ગ્રાઇન્ડર મશીનમાં ગ્રાઇન્ડિંગ વ્હીલ અને ટૂલ રેસ્ટ વચ્ચે ખાલી જગ્યા કરતાં વધારે ગેપ ન હોવી જોઈએ. 2 mm, 3 mm, 4 mm, 5 mm. તો તેનો સાચો જવાબ છે 2 mm. સ્ટીલ રૂલ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? Cast iron, stainless steel, spring steel, B અને સી બંને. તો તેનો સાચો જવાબ છે બી અને સી સાચો જવાબ, ડી સાચો જવાબ છે. સ્ટીલ રૂલ એ ખાલી જગ્યા છે. Marking instrument, precision instrument, direct reading measuring instrument, તમામ. તો તેનો સાચો જવાબ છે direct reading measuring instrument. Steel રૂલમાં સૌથી નાનામાં નાનું કયું માપ લઈ શકાય? 0.05 mm, 0.08 mm, 0.5 mm કે 1 mm? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. નેક્સ્ટ, એન્જિનિયરિંગ સ્ટીલની સાધારણ લંબાઈ કેટલી હોય છે? એન્જિનિયરિંગ સ્ટીલની સાધારણ લંબાઈ 150 mm, 300 mm, 600 mm, ઉપરોક્ત તમામ. તો તેનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામ. સાધારણ વપરાશની સ્ટીલ રૂલની લંબાઈ કેટલી હોય છે? 150 mm, 200 mm, 600 mm, 300 mm. તો તેનો સાચો જવાબ છે 300 mm. ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ ખાલી જગ્યા એંગલ ચેક કરવા માટે થાય છે. 22.50, 45, 60, 90. તો 90 એ. સ્ક્રાઇબરનો પોઈન્ટ એંગલ ખાલી જગ્યા હોય છે. 1થી 45 ડિગ્રી, 5 ડિગ્રીથી 10 ડિગ્રી, 12થી 15, 17થી 20. તો તેનો સાચો જવાબ છે 12થી 15. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાયેલો છે અગાઉની પરીક્ષામાં. સ્ક્રાઇબર કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? High carbon steel, mild steel, cast steel, brass. તો હાઈ કાર્બન સ્ટીલ. તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ભાગ 2 એકમાં આપણે ચર્ચા કરી. હવે નેક્સ્ટ ભાગ 2માં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે પ્રમાણે આપણે વાત કરીએ એ પ્રમાણે બીજા પણ ઘણા પ્રશ્નો છે. તો ટોટલ આપણે 100 પ્લસ પ્રશ્નોની ચર્ચા કરીશું, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે એવી આશા છે. Thank you for watching this video. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.